Welcome back students, આપ સૌનું આપણી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે આ વિડીયોની અંદર Namo Laxmi Yojana જે સરકાર ગુજરાત સરકાર દ્વારા બહાર પાડવામાં આવેલી છે, આ યોજના વિશે આપણે આ વિડીયોમાં સંપૂર્ણ માહિતી મેળવીશું કે આ યોજના કોના માટે છે, આ યોજનાનો લાભ કોને મળશે, આ યોજનાનો લાભ કેટલા રૂપિયા મળશે, કેવી રીતે મળશે, તો સંપૂર્ણ માહિતી આપણે વિડીયોમાં મેળવવાના છીએ. તો પ્લીઝ વિડીયોને અંત સુધી જોજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક અને શેર જરૂર કરજો અને જો ચેનલ પર નવા હોય અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય અને આવા વિડીયો તમે મેળવવા માંગતા હોય તો આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you. આગળ વિડીયોમાં વાત કરીએ આપણે તો વિદ્યાર્થી મિત્રો, અહીં તમને લખેલું છે કે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓ માટે Namo Laxmi Yojana, એટલે કે છોકરીઓ માટેની આ યોજના છે. એમાં જે સરકારનો હેતુ છે કે આ યોજનાથી ફાયદો શું થશે, તો એમાં જે ધોરણ આઠ પછી ઘણી કન્યાઓ અભ્યાસ છોડી દેતી હોય છે, તો એ અભ્યાસ એનો ન છૂટે અને નવથી લઈને બાર ધોરણ સુધી અભ્યાસ કરે એના ભાગરૂપે આ યોજના લાવવામાં આવેલી છે. તો એનો હેતુ આ ફકરાની અંદર આપેલો છે સંપૂર્ણ, તે તમે વાંચી શકો છો. એના પછી વાત કરીએ આપણે યોજનાનું નામ શું છે, તો યોજનાનું નામ છે Namo Laxmi Yojana. લાભાર્થીની પાત્રતા એટલે કે આ યોજનામાં લાભ કોણ લઈ શકે, તો એમાં તમને લખેલું છે કે રાજ્યની ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ અને સીબીએસઈ દ્વારા માન્યતા પ્રાપ્ત શાળાઓમાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં અભ્યાસ કરતી વિદ્યાર્થિનીઓને નીચે મુજબની પાત્રતાના આધીન આ સહાય મળવાપાત્ર રહેશે. એટલે કે ધોરણ નવ અને બાર, ધોરણ નવથી લઈને બાર ધોરણ સુધીમાં અભ્યાસ કરતી જે છોકરીઓ છે એ પછી સીબીએસઈમાં ભણતી હોય કે ગુજરાત બોર્ડમાં ભણતી હોય, એના અંડરમાં જે પણ સ્કૂલો આવે છે એ બધા આમાં ફોર્મ ભરી શકશે. એના સિવાયની બે ત્રણ આગળ પણ આપેલી છે કે રાજ્યની સરકારી અથવા અનુદાનિત પ્રાથમિક શાળામાં ધોરણ આઠનો અભ્યાસ પૂર્ણ કરી ધોરણ નવમાં પ્રવેશ મેળવેલ હોય અથવા રાજ્યની માન્ય ખાનગી પ્રાથમિક શાળામાં આરટીઈ અંતર્ગત પ્રવેશ મેળવી ધોરણ એકથી આઠનો અભ્યાસ પૂર્ણ કરી ધોરણ નવમાં પ્રવેશ મેળવેલ હોય. એટલે કે તમે કોઈ પણ સરકારી સ્કૂલમાંથી અથવા પ્રાઇવેટ સ્કૂલમાંથી ધોરણ નવમાં તમે એડમિશન લીધું તો તમને મળવાપાત્ર રહેશે. અથવા એ સિવાયની જે વિદ્યાર્થીને ધોરણ આઠ પૂરી પૂર્ણ કર્યા બાદ ધોરણ નવમાં પ્રવેશ મેળવેલો હોય અને જેઓના કુટુંબની વાર્ષિક આવક છ લાખ કે તેથી ઓછી હોય એ બધા આમાં ફોર્મ ભરી શકે છે. હવે મળવાપાત્ર સહાય કેટલી રહેશે, એટલે કે આ યોજનામાં રૂપિયા કેટલા મળશે, તો યોજના હેઠળ તમને માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકનો અભ્યાસ પૂર્ણ કર્યેથી જે વિદ્યાર્થીનીઓ પાત્રતા ધરાવે છે એને ટોટલ પચાસ હજાર રૂપિયા સહાય મળશે. પણ આ પચાસ હજાર રૂપિયા એકસાથે નહીં મળે. એના માટે તમને અહીં બે શરતો વાંચવી ખૂબ જરૂરી છે, એ અને બી. તો એ શરતની અંદર તમને એમ કહે છે કે ધોરણ નવ અને દસ મળીને કુલ વીસ હજાર બે વર્ષમાં મળશે તમને. કેવી રીતે? તો કે ધોરણ નવ અને દસમાં શૈક્ષણિક વર્ષ દરમિયાન દસ મહિનાના લેખે તમને પાંચસો રૂપિયા આપવામાં આવશે, એટલે કે પાંચ પાંચ હજાર રૂપિયા. ધોરણ નવમાં પાંચ હજાર અને ધોરણ દસમાં પાંચ હજાર, એમ બે વર્ષના તેને કેટલા હજાર આપવામાં આવશે? દસ હજાર રૂપિયા આપવામાં આવશે. અને જેવું તમે ધોરણ દસની બોર્ડની પરીક્ષા પાસ કરશો ત્યારે તમને દસ હજાર રૂપિયા આપવામાં આવશે. એના પછી ધોરણ અગિયાર અને બારમાં તમે જ્યારે પ્રવેશ કરશો ધોરણ દસ પાસ પછી, તો એ બે વર્ષમાં તમને ત્રીસ હજાર રૂપિયા આપવામાં આવશે. તો વર્ષના તમને પહેલાં અગિયારમામાં સાત હજાર પાંચસો અને બારમામાં સાત હજાર પાંચસો એટલે પંદર હજાર એ થઈ ગયા. અને બાકીના જ્યારે ધોરણ બાર તમે બોર્ડની પરીક્ષા પાસ કરશો ત્યારે પંદર હજાર રૂપિયા મળવાપાત્ર રહેશે. તો આ રીતે તમારા પહેલાં બે વર્ષમાં વીસ હજાર રૂપિયા અને પછીના બે વર્ષમાં ત્રીસ હજાર, તો ટોટલ તમને પચાસ હજાર રૂપિયા મળવાપાત્ર રહેશે. હવે સહાયના રકમની ચૂકવણીની પ્રક્રિયા શું રહેશે? તો એમાં તમને ડાયરેક્ટ શાળાઓ દ્વારા જ, એટલે કે જે ડીબીટી કહેવાય છે, ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર, એટલે કે તમારા ખાતામાં જ જમા થઈ જશે. અને તમારી જે બેંક ખાતું હોય છે એ બેંક ખાતું તમારે ખોલાવવું જરૂરી છે, તો તમારા ખાતામાં જમા થઈ જશે અને એની જે પ્રોસેસ છે એ શાળા દ્વારા કરવામાં આવશે. તો વિદ્યાર્થી મિત્રો, આ વસ્તુ હતી તમારા માટે ખૂબ જ અગત્યની. પણ અહીંયા તમને ઘણી બધી સૂચનાઓ આપેલી છે, જે હું સ્ક્રોલ કરું છું એ સ્ક્રોલ તમે વાંચતા જજો, જેથી કરીને તમે શું કહેવાય કે તમે એની સંપૂર્ણ માહિતી મેળવી શકો. આમાં એક શરત એ પણ છે કે સરેરાશ એંસી ટકા હાજરી હોવી જોઈએ, એટલે કે તમારી જે પર્સન્ટેજ છે, અટેન્ડન્સની પર્સન્ટેજ, એ તમારું એંસી ટકા હોવું જોઈએ. આ પરીક્ષાના પર્સન્ટેજ નથી માગતા, તમારી હાજરી. જો અહીંયા વિદ્યાર્થીનીઓની હાજરી એંસી ટકા નહીં જળવાતી હોય તો એ વિદ્યાર્થીની સહાય બંધ કરી દેવામાં આવશે. તો આ એક કન્ડિશન છે, એટલે એ તમારે ધ્યાન રાખવું પડશે. તો વિદ્યાર્થી મિત્રો, આના વિશે વધુ માહિતી તમારા આપણું જે શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસ ચાલુ થશે આ વર્ષથી, તો ત્યારથી તમને શાળાઓ દ્વારા માહિતી આપવામાં આવશે અને શાળાઓ દ્વારા જ આ બધી પ્રોસેસ કરવામાં આવશે, તો ત્યાંથી તમારે અપડેટ રહેવાનું છે. માહિતી કેવી લાગી કમેન્ટ કરીને જરૂર જણાવજો. આશા રાખીશ તમને વિડીયો પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો આપણા વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો. ચેનલ પર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુના બેલ આઇકોનને પ્રેસ કરો. Thank you very much.